જંબુસર સ્વરાજ ભવન ખાતે વર્ષ પ્રતિપદા ઉત્સવની ઉજવણી કરાઈ. જંબુસર સ્વરાજ ભવન ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જંબુસર દ્વારા શ્રી વર્ષ પ્રતિપદા ઉત્સવની ઉજવણી માનનીય જિલ્લા સંચાલક ડોક્ટર કૌશલ પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં શહેર તેમજ તાલુકાના સ્વયંસેવકો પૂર્ણ ગણવેશમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર કૌશલ પટેલ દ્વારા હિન્દુઓનું નવું વર્ષ ચૈત્ર સુદ એકમમાં ઉજવવામાં આવે છે તેની વિસ્તૃત જાણકારી આપી તેમજ સ્વયંસેવકો દ્વારા શૌર્ય ગીત, દંડ યોગાસન, ઘોષ જે સંઘની શાખામાં હોય છે તેનું પ્રાત્યક્ષિક થયું. આ કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદના આગેવાન નિલેશ ભાવસાર, ગોવિંદભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જંબુસર નગર અને જંબુસર તાલુકાનો વર્ષ પ્રતિપદા ઉત્સવ, એટલે જે 9 તારીખે 9 એપ્રિલે ચૈત્ર સુદ એકમ હિન્દુ નવ વર્ષ ગયું, એ નિમિત્તે આજે 14 તારીખે જંબુસર નગર અને તાલુકાનો વર્ષ પ્રતિપદા ઉત્સવ રહ્યો, જેમાં જંબુસર નગર અને તાલુકાના સ્વયંસેવકો તથા જંબુસર શહેરના ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહ્યા. સંઘની આ કાર્યક્રમમાં દંડ, યોગાસન અને જે ઘોષ એ સંઘની શાખામાં હોય છે એનું પ્રાત્યક્ષિક થયું. ત્યારબાદ જિલ્લાના માન્ય સંઘચાલકજી દ્વારા ઉદ્બોધન થયું અને આ કાર્યક્રમમાં એમને ઉદ્બોધન આપ્યું. સાથે સાથે બધા સ્વયંસેવકોએ પોતાની ઉપસ્થિતિ રાખી અને આ કાર્યક્રમને પૂર્ણ કર્યો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.